સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ આલંબન સાધન જે ત્યાગે, પરપરિણતિને ભાગે રે. અક્ષય દર્શન જ્ઞાન વૈરાગે, આનંદ ઘન પ્રભુ જાગે રે. વીરજીને ચરણે લાગુ, વીરપણું તે માગુજી. આનંદન ચોવીસીના સ્તવનની આ 24મા સ્તવનની સાતમી કડી છે. સંશોધનકારોને એ પણ જણાયું છે કે આ સ્તવન મૂળ આનંદજી મહારાજનું કરેલું નથી, પણ પાછળથી ઉમેરવામાં આવ્યું છે, કેમ કે મૂળ સ્તવન મળેલું નહીં. જે હોય તે ઉપદેશબોધ અહીં વિશાળ છે. અને પરમ કૃપાળુદેવે દીક્ષા એટલે કે બાહ્ય ત્યાગ કેમ ન કર્યો તેનો જવાબ અહીં છે. હું હૃદય ત્યાગી છું એમ કહ્યું તેનો અહીં જવાબ છે. મૂળમાં તો અધ્યાત્મની શરૂઆતની ભૂમિકામાં જે જે આલંબનો ટેકારૂપ સાધનો પકડ્યા તે એ દશાએ ઘણા અગત્યના હતા. આગળ ઉપર સમય પાકે અવસરે મૂકી દેવાના છે. એક શુદ્ધ આત્મા સિવાય બધું જ પરપરિણતિના ખાતામાં, અને તેથી ધર્મને નામે થતી ક્રિયાઓ જે શરૂમાં સેવી તે આગળ ઉપર એટલે કે સમ્યક દર્શન થયા બાદ હવે તેને વળગી ન રહેતા પરપરિણતિના ખાતાની ગણે અને સાધક તેનાથી દૂર થાય. આત્મા આત્માનું અવલંબન લે અને તે દશાએ પહોંચતા અક્ષય દર્શન અક્ષય જ્ઞાનને આધારે પોતાનો શુદ્ધાત્મા જાગૃત કરે, એટલે કે પોતે પોતામાં સમાઈ જાય. સાધ્યને પ્રાપ્ત કરવા શરૂમાં અનેક અવલંબનોની જરૂર છે. યમ, નિયમ, તપશ્ચર્યા, મંદિરે જવું, વિનય વૈયાવચ કરવો, વાંચવું, સાંભળવું, ચર્ચા કરવી, બીજાને વાંચેલું કંઈ બતાવવું વગેરે વગેરે. આ આલંબનો નિસરણીના પગથિયા છે, ચડવા માટે જરૂરના છે. નિસરણી ચડી ગયા બાદ નિસરણીને પગથિયે હવે બેસી રહેવાનું નથી, સાધનને સાધ્ય બનાવી દેવાનું નથી. આલંબનો બધા બહારની વસ્તુ છે, પરભાવ છે, પરપરિણતિ છે. એમાં ને એમાં જીવન સુધી રાચી રહેવાનું નથી, બાહ્ય ક્રિયામાં પડી રહેવાનું નથી. જ્યારે સાધક સ્વ આશ્રયી બને, પોતાના આત્મા ઉપર પોતે આધાર રાખે, ત્યારે હવે આલંબનો તજવા જોઈએ. આખા જીવન પર્યંત કે ભવાંતરે પણ આ આલંબનો પર આધાર રહ્યા કરે એમ કરવાનું નથી, કારણ કે આલંબનો એ સાધનો ગમે તેવા શુભ જણાય, આખરે પર વસ્તુ છે, પર પરિણતિ છે. અશુભ મનથી શુભમાં આવવા આ જરૂર ના, પણ હવે શુભ મનથી શુદ્ધમાં જવાનું છે.
પરાવલંબનની જરૂરિયાત હતી એ થકી જે ધ્યેય હતું તે સિદ્ધ થયું. હવે તે છોડી દેવાના છે, ત્યાગવાના છે. જોકે એમાં પણ સત્પુરુષને લક્ષ્ય વર્તે એ અવશ્યનું છે. અઘટિત ઉતાવળ થાય તો કાચું કાપી નાખવા જેવું થાય અને જીવ અતો ભ્રષ્ટ તતો ભ્રષ્ટ થાય છે. સ્વાશ્રયી સ્વાવલંબી બનવા માટે પોતાની તૈયારી છે કે નહીં તે બરાબર વિચારી ચકાસણી કરી પછી આગળ વધવાનું છે. તેનો સમય પાક્યો છે કે નહીં અને પોતાની લાયકાત બરાબર કેળવાઈ ગઈ છે કે કેમ એ મુદ્દાઓ વિચારવા ઘટે છે. જોકે અધ્યાત્મમાં એક વખત ઉચ્ચ દશાએ પહોંચે ત્યારે વહેલા મોડા આ પરાવલંબન અને બાહ્ય સાધનને ત્યાગવાના જ છે. પરાવલંબન ત્યાગવાનો પોતાનો સમય પાકી ગયો છે તેનો નિશ્ચય સત્પુરુષના આશયે, સત્પુરુષના વચનને આશયે થવો ઘટે. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તહાં સમજવું તે. પરભાવનો ત્યાગ કરવાથી અને પોતા ઉપર આધાર રાખવાથી અને પોતે જાતે અનુભવ કરે છે એ નક્કી થયું પછી આવા પગલાં લેવાના છે. આત્મા પોતાના મૂળ ગુણમાં રમણ કરે એવી દશા છેક સાતમા ગુણસ્થાનક પછી પ્રાપ્ત થાય છે. તેથી આલંબનો કાંઈ એકાએક ઉતાવળે છોડી દેવાના નથી. એક અપેક્ષાએ એક બીજો અર્થ પણ નીકળે છે કે જે સાધક સતદેવ, સદગુરુ અને સદ્ધર્મના અવલંબને અધ્યાત્મ સેવે અને હવે બીજા બીજા અવલંબનો બાહ્ય ગણી તે સાધનોનો ત્યાગ કરે, કેમ કે તે પરપરિણતિના ભાંગામાં છે. હવે એને શું ન કરવું, શું કરવું એ સતદેવનો બોધ સદગુરુ દ્વારા જે મળ્યો તે અને સદ્ધર્મ જે સદગુરુએ પ્રકાશ્યો તે, તેના આધારે ધોરી માર્ગ મળી ગયો છે. શુદ્ધને લક્ષ્ય શુભ મંજૂર છે, પણ માત્ર બાહ્ય ક્રિયાઓ જે હતી, માત્ર શુભ ક્રિયાઓ હતી, તેને હવે વળગી રહેવાનું નથી. હવે જ્ઞાની કહે તે જ અણાએ ધમો અણાએ તવો. વળી ઓક સંજ્ઞા, સંપ્રદાયની સંજ્ઞા વર્ષો સુધી જે કર્યા કરતો હતો તે હવે ચાલુ રાખવું એ કાંઈ અધ્યાત્મ ધર્મનો, આત્મધર્મનો ભાગ છે નહીં. સત્પુરુષ અને સત્પુરુષના બોધને આધારે તેની આજ્ઞાએ વર્તા અક્ષય એટલે અનંત દર્શન, અનંત જ્ઞાન હાંસલ કરે અને શુદ્ધ આત્મા જાગૃત કરે, જે આનંદનો ઘન જ છે, આનંદ ઘન. બાહ્ય બધા આલંબનો, સાધનો સમ્યક દર્શન પામ્યા પછી છોડવાના હતા તે હવે છોડ્યા. સાધ્ય હાંસલ થયું. હવે આત્મરમણતા સહજ બનતા આલંબન સાધનનો સહેજે ત્યાગ થઈ જાય. ત્યાગ કરવાનો હોતો નથી, ત્યાગ થઈ જાય છે, તે સહજ બને છે. પરપરિણતિનો ત્યાગ થતાં આત્મપરિણતિમાં રહેતા આત્માનંદ આનંદઘન અહીં જ અનુભવાય છે અને આયુષ્ય પૂર્ણે મટીએ દૈહિક પાત્ર જો.
પરમ કૃપાળુદેવે વચનામૃત 664માં બોધ્યું છે કે ત્યાગ પણ અકર્તવ્ય ભાવે કર્તવ્ય છે. મૂળમાં સાધન એ ધ્યેય નથી. ત્યાગ, સંયમ, સંન્યાસ બધું જરૂરી, પણ લક્ષ્ય માત્ર છૂટવાનો હોવો જોઈએ. સદગુરુ, સદધર્મનો બોધ એ પરમાત્મા ઉત્કૃષ્ટ નિમિત્ત છે અને વ્યવહારે અનુમોદનીય આલંબન છે, જેને આધારે સમકિત થયું. હવે અનન્ય શરણ પોતાનો જ આત્મા એ જ ગુરુ. આત્મા જેવો કોઈ દેવ નથી, આત્મા જેવો કોઈ ગુરુ નથી અને આત્મા જેવું કોઈ શરણ નથી. આત્મા જ અનન્ય શરણ છે. એ માત્ર આત્મજ્ઞાની, આત્મા અનુભવી એવા સદગુરુને અનન્ય શરણ તરીકે આરાધે તેને જ હાંસલ થાય છે અને ત્યારબાદ પોતે પોતાના આધારે પોતાને પામી પોતામાં સમાઈ રહે છે. હું કોઈને બોધ આપું, હું કોઈનો બોધ ગ્રહણ કરું એ વિકલ્પો પણ નહીં. સ્વરૂપ સમજાવું હું, મને હો ઉપદેશક, ઉન્મત મત એ તે મારો, આત્મા તો નિર્વિકલ્પ. સમાધિ શતકનો 19મા શ્લોકનો સમશ્લોકે અનુવાદ પૂજ્ય બ્રહ્મચારીજીએ કર્યો છે. જે જીવને સદગુરુ યોગે, સદગુરુના બોધે આ સંસાર અસાર સમજાયો છે, જન્મ મરણાદિ ક્લેશવાળા સંસારને ત્યાગવાની ભાવના જાગી છે, અનિત્ય ભાવના જેના હૃદયમાં રહ્યા કરે છે, સંસારી અને સંસારનો મોહ નીકળી ગયો છે, તેમના સ્વાસ્થ્યરૂપ સંબંધ પ્રત્યે હવે ઉદાસીનતા રહ્યા કરે છે. ત્રિવિધ તાપના દુઃખો, આધિ, વ્યાધિ અને ઉપાધિ જેને હવે અસહ્ય થઈ પડ્યા છે, પરિગ્રહ, આરંભ અને સર્વસંગ જેને મહા આશ્રવરૂપ સમજાયા છે, એવા જીવોને ઉપદેશબોધ પરિણમ્યો ગણાય. તેઓને સિદ્ધાંત બોધની યોગ્યતા આવી ગણાય. સદગુરુ કૃપાથી વસ્તુ સ્વરૂપ યથાર્થ સમજાય છે ત્યારે તે સ્વરૂપમાં સ્થિતિ થવાને અર્થે બાહ્ય અને અંતર્વાચાનો ત્યાગ ઉપદેશ્યો છે. તે જો જીવને યથાર્થ ન સમજાય તો પ્રથમથી જ સદગુરુ યોગ અને તેની આજ્ઞા વિના એકાંતમાં સાધનો તજવા પ્રયત્ન કરે તો તેથી જીવના સ્વરૂપનું ભાન થવું જ અશક્ય છે. તો સ્વરૂપ સ્થિરતા તો ક્યાંથી પ્રાપ્ત થાય અને જીવને રખડી મરવાનું થાય? તેમ ન બને માટે આટલી ચેતવણી આપી છે કે જીવ ખરેખર પરપરિણતિના ભાગમાં આ ગણી સાધનો તજવા યોગ્ય થયો છે કે નહીં. જેને હવે ઉપદેશ બોધની જરૂર નથી, વાણીનો વિક્ષેપ ટાળતા પરમાત્મા પ્રગટે એવી જેની ઉચ્ચ આત્મભૂમિકા બની ગઈ છે, તેમ છતાં ઉપદેશ ગ્રંથો કે ઉપદેશકના ઉપદેશે સાંભળવાની વૃત્તિ રહ્યા કરતી હોય તેમને ગ્રંથકાર ઉપદેશે છે કે કોઈ મહાત્મા મને આત્મ સ્વરૂપનું પ્રતિપાદન કરે, હું તે ઉપદેશ એકાગ્ર ભાવે સાંભળ્યા કરું એવી અંતરંગમાં ભાવનારૂપ વાણીની પ્રવૃત્તિ પણ હવે યોગ્ય નથી.
તેમજ જગતના જીવોનું અજ્ઞાન દૂર થાય તે અર્થે તેઓને આત્માનું સ્વરૂપ સમજાવી તેઓને બધાને અનંત સુખના માર્ગે ચડાવવું એવી ભાવનારૂપ અંતર્વાચા પણ રોકવી ઘટે છે. કેમ કે શુભ ભાવ પણ પુણ્યબંધનું કારણ છે તથા શાંત પરિણામમાં વિક્ષેપરૂપ બને છે. અંતરાત્માએ એમ વિચારવું ઘટે છે કે આત્મા તો નિર્વિકલ્પરૂપ છે, તો મારા નિર્વિકલ્પ સ્વરૂપમાં ધર્મના નામે બોધ મળે કે બોધ દઉં એવા વિચારો કર્યા કરો તે એક પ્રકારનું ગાંડપણ છે. જે ભૂમિકામાં જે ન ઘટે તે કર્યા કરવું તે અયથાર્થ છે. તે યથાર્થ સમજ નથી પણ ઉન્મત્તતા છે. આવી સમજણ રાખી અંતર્વાચા પણ રોકે તો શ્રી આનંદઘનજીના શ્રી મહાવીર ભગવાનના સ્તવનમાં છેવટે જણાવી છે તે દશા પ્રગટે કે આલંબન સાધન જે ત્યાગે પર પરિણતિને ભાગે રે, અક્ષય દર્શન જ્ઞાન વૈરાગે આનંદ ઘન પ્રભુ જાગે રે. તો જ્ઞાની કે સત્પુરુષ કે સહયોગી કેવળી કે તીર્થંકર બોધ શા માટે આપે? તેઓ તો સ્વરૂપમાં સ્થિત છે, પણ હવે વિચરે પૂર્વ પ્રયોગ, વાણી જે ખરવાની હોય તે ખરે. મુનિ દેવકરણજીને કૃપાળુદેવ નરોડા ક્ષેત્રે કહે છે કે મુનિ, હવે અમારે દયા પણ છોડવી છે. કરવું, કરાવડાવવું, કરતા પ્રત્યે અનુમોદન કરવું, મનથી, વચનથી, કાયાથી નવે કોટીએ છોડે જીવ અક્ષય પદમાં બેસે. આ વીરજીને ચરણે લાગુ, વીરપણું તે માગું રે. ચિદાનંદ મહારાજ વિશે પણ કૃપાળુદેવે કહ્યું છે વચનામૃત 22માં કે ચિદાનંદજી મહારાજ જૈન મુનિ થયા પછી પોતાની નિર્વિકલ્પ દશા થઈ જવાથી ક્રમપૂર્વક દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવથી હવે યમ નિયમ તેઓ પાળી શકશે નહીં તેમ તેઓને લાગ્યું. જે પદાર્થની પ્રાપ્તિ માટે યમ નિયમનું ક્રમપૂર્વક પાલન રહ્યું છે તે વસ્તુની પ્રાપ્તિ થઈ ગઈ તો પછી તે શ્રેણીએ પ્રવર્તવું અને ન પ્રવર્તવું બંને સમ. આમ તત્વજ્ઞાનીઓની માન્યતા છે. વળી યમ નિયમનું પાલન ગૌણતાએ આ દશામાં આવી જ જાય છે. એટલે વધારે આત્માનંદ માટે ચિદાનંદજી મહારાજે એ દશા માન્ય રાખી એમ કૃપાળુદેવ બોધે છે. આ કાળમાં એવી દશાએ પહોંચેલા બહુ થોડા મનુષ્યની પ્રાપ્તિ પણ દુર્લભ છે. ધ્યાન, ધ્યાતા અને ધ્યેય એકરૂપ થયા પરાભક્તિની પરાકાષ્ઠા, એકતા, જીનપદ નિજપદ એકતા, ભેદભાવ નહીં કાંઈ. પંડિત બનારસીદાસ આજે અદ્ભુત દશાની વાત શ્રી સમયસાર નાટકમાં જણાવે છે કે જબહિતે ચેતન વિભાવ સો ઉલટી આપું, સમય પાય અપનો સ્વભાવ ગહી લીનો હૈ, તબે હિતે જો જો લેને જોગ સો સો સબ લીનો, જો જો ત્યાગ જોગ સો સો સબ છાંડી દીનો હૈ. હવે લેવે કોનો રહી ઠોર, ત્યાગી વેકો નાહી ઓર, બાકી કહાં ઉભર્યો જીવ કારદ નવીનો હૈ. જે લેવાનું હતું તે લઈ લીધું, હવે કંઈ બાકી નથી. ત્યાગવાનું હતું તે ત્યાગી દીધું, હવે કંઈ બાકી નથી. હવે બાકી શું રહ્યું?
કે જે નવીન ગણાય. હવે સંગ ત્યાગી, અંગ ત્યાગી, વચન તરંગ ત્યાગી, મન ત્યાગી, બુદ્ધિ ત્યાગી, આપા શુદ્ધ કીનો હે. હવે લેવા દેવાની કડાકૂટથી છૂટા, જેમ કે કૃપાળુદેવ વચનામૃત 680માં આ પ્રમાણે સ્પષ્ટ પ્રકાશ્યું છે. વચનામૃત 255માં પણ પ્રકાશ્યું છે કે અમે બધાય પદાર્થથી ઉદાસ થઈ જવાથી ગમે તેમ વર્તીએ છીએ. હવે વ્રત નિયમનો કંઈ નિયમ રાખ્યો નથી. અમે દેહધારી છીએ કે કેમ તે સંભાળીએ ત્યારે માંડ જાણીએ છીએ. પરમાત્માના અભેદ સ્વરૂપમાં જ નિવાસ. હું મુજને કહું નમો મુજ નમો મુજ. અવિષમપણે જે આત્મદાન વર્તે છે એવા શ્રી રાયચંદ્ર તે પ્રત્યે ફરી ફરી નમસ્કાર કરી આ પત્ર અત્યારે પૂરું કરીએ છીએ. વચનામૃત 376માં પોતે સ્વયં જ આ પ્રમાણે લખે છે. હવે બાહ્ય દીક્ષાની કે કોઈ વિધિ નિષેધને સ્થાન જ ક્યાં, તેની જરૂર નથી. આલંબન સાધન જે ત્યાગે પર પરિણતિને ભાગે રે. એટલે હવે વ્રત નિયમનો કાંઈ નિયમ રાખ્યો નથી. કેમ કે પોતે આત્મામાં સમાઈ ગયા છે. અક્ષય દર્શન જ્ઞાન વૈરાગ્યે આનંદઘન પ્રભુ જાગ્યા છે. પરમ કૃપાળુદેવને સાક્ષાત અનુભવ પ્રાપ્તિ છે. આનંદઘન અનુભવાય છે. પોતે જ આનંદઘન છે. સહજાત્મ સ્વરૂપ છે. શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ છે. એમ તો એ લેખિતનમાં 653માં, 719માં અને 779માં પત્રમાં લખ્યું છે. કેમ કે તેઓને આત્માકારતા વર્તે છે. વચનામૃત 412 અને વિસ્તરસા પરિણામમાં છે. વચનામૃત 504. હવે શુદ્ધતા વિચારે ધ્યાવે, શુદ્ધ તમે કેલી કરે, શુદ્ધ તમે સ્થિર વહે, અમૃતધારા વરસે. આ દશા ગોપાલદેવની છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.